રાજ્ય સરકારશ્રીના સૂચના અનુસાર મહિલાઓ માટે પાણી અને પાણી માટે મહિલાઓનું અભિયાન જલ દિવાળી અંતર્ગત ડભોઈ નગરપાલિકા દ્વારા સખી મંડળની બહેનોને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની મુલાકાત કરાવી તેની સમજ આપવામાં આવી હતી. આ અંગેનો કાર્યક્રમ તારીખ 8/11/2023ને બુધવારના રોજ રાખેલ હતો, જેમાં સવારે 10 કલાકે બહેનો ડભોઈ તાલુકાના કરણેત ખાતે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની મુલાકાત કર્યા બાદ તેની વધુ માર્ગદર્શન માટેનો કાર્યક્રમ ડભોઈ નગરપાલિકા ખાતે 11:30 કલાકે ડભોઈ નગરપાલિકા ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં નગરપાલિકાના પ્રમુખ હિરેનભાઈ શાહે મહિલાઓને પોતાના ઘરોમાં સ્વચ્છ અને સુરક્ષિત પીવાના પાણીની સપ્લાયમાં સામેલ પ્રક્રિયાઓની સમજ પાડી હતી અને ડભોઈ શહેરમાં કરનેટ ગામેથી પીવાના પાણી કેવી રીતે સપ્લાય થાય છે, જળ એ જ જીવન છે તેની પણ જાણકારી આપવામાં આવી હતી.
તહેવારમાં સરકારની ગાઈડલાઈન પ્રમાણે જલ દિવાળી તરીકે ઉજવણીના ભાગરૂપે દરેક નગરપાલિકામાં એક ઠરાવ આવ્યો હતો, જેના અનુસંધાને ડભોઈ નગરપાલિકાએ આજે સખી મંડળો ડભોઈ નગરમાં જેટલી છે એમાંથી કેટલાક મહિલાઓ 27 28 મહિલાઓને લઈને પાણીનો બચાવ કેવી રીતે કરવો, પાણી ક્યાંથી આવે છે, પાણીને આપણી ઘર સુધી કેવી રીતે પહોંચે છે એની વિસ્તૃત માહિતી ડભોઈથી 7 કિલોમીટર દૂર કરનેટ ગામ, જ્યાં પાણીનું શુદ્ધિકરણ થાય છે, કેનાલમાંથી પાણી લેવાય છે, બોરવેલમાંથી પાણી લેવાય છે, એની માહિતી ત્યાં જઈને આપી હતી. સાથે સાથે નગરપાલિકામાં બોલાવીને એમની જોડે મિટિંગ કરી હતી. એમને કીટ ગિફ્ટના ભાગરૂપે કીટ નાની આપવામાં આવી હતી, પાણીની બોટલ સેલો કંપનીની, ગ્લાસ બધું આપવામાં આવ્યું હતું. ને સાથે સાથે એવી બી સૂચના આપવામાં આવી હતી કે ડભોઈ નગરપાલિકામાં પાણી એટલું પૂરતા પ્રમાણમાં મળે છે કે લોકો પાણીનો બગાડ વધારે પડતો કરે છે. તો હું એવું પણ કીધું હતું એમને કે દરેક ઘરમાં, તમારે ત્યાં ના હોય વાંધો નથી, પણ તમારા આજુબાજુમાં કોઈ ઘરની બહાર કે ઘરની અંદર નળ ના નાખ્યા હોય, ખુલ્લા પાણી વહેતા હોય, ત્યાં આગળ એમને કહીને નળ મુકાવડાવે, જેથી પાણીનો બચાવ થાય. જલ એ જીવન છે, એ સાર્થક કરવા માટે ડભોઈમાં પાણીનો બચાવ કરીએ. પાણીનો બચાવ કરીશું તો લાઇટ કનેક્શન, લાઇટનો બી બચાવ થશે. જે નગરપાલિકામાં જીબીનું જે કન્ઝપ્શન વધી રહ્યું છે દેવું, એનું ભારણ પણ ઘટશે. આવી સૂચનાઓ આપી હતી અને મહિલાઓ એગ્રી થયા છે. સાથે સાથે હું એવું પણ કીધું હતું કે આવી રીતે તમે ફરીથી કોઈ વિસ્તાર વાઇઝ 50-60 મહિલાઓ થશે તો એમને કરનેટનો જે અમારો પ્લાન્ટ છે ને અમને તો સોલરનું બી કામકાજ પૂર્ણ થયું છે ત્યાં, તો એ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અમે જોવા લઈ જઈશું. ત્યાં ક્લોરિનેશન થઈને પ્લાન્ટ કૂવા સુધી, કૂવાથી ટાંકી સુધી, સંપને સંપથી પોતાના ઘર સુધી પાણી પહોંચે છે, તેની વિસ્તૃત માહિતી બી અમે ફરી આપીશું.